નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ કોર્પોરેટ ઓફિસ વડોદરા દ્વારા આજરોજ mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકામાં આકસ્મિક વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કુલ છવ્વીસ જેટલી વીજ ચેકિંગ ટીમ બનાવી વીજ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સંતરામપુર તાલુકામાં કુલ છસો સત્યાવીસ જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા, તેમાં એકાણું વીજ જોડાણ વીજ ચોરી કરતા માલુમ પડ્યા હતા, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા પંદર પોઈન્ટ પંચાવન લાખ જેટલું થાય છે. આમ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અચાનક સરપ્રાઇઝ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો છે.